હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો આજે તો જો મારા સાસુમાં આવ્યા ને વાતો ઉખેરી હતી, તે વાતો એ સડી ગયા ને તે વાગી ગયા સાડા બાર. અને હવે જો શાક બનાવવાનું છે ને, તે મેં કીધું કે મારા હાથનો તો રોજ ખાવ છું, આજ તમે બનાવી દો. તે જો સરસ મજાનું કારેલાનું કટકીનું શાક બનાવવાનું છે ને કારેલાનું કટકીનું શાક બહુ મસ્ત બનાવ્યો મારે આવું, એટલે મેં કીધું આજ તમે બનાવી દો, એટલે મારે પોરો. સાચી વાત ને?
હા, હાહુનો વખાણ કરી કરી ને હાહુનું કામ કરાવી લો તે તમારે સારું, બેઠો બેઠો ખાવાની મજા પછી.
વખાણ કરી તો મેં કીધું કે જો હું રોટલી હું બનાવી દઈ ને એક ખાલી શાક બનાવી દો. રોજ એક ને એક હાથ ખાઈને ન ભાવે, એટલે જ્યાં સુધી રોકાય ને ત્યાં સુધી શાક તમારે બનાવવાનું.
ત્યાં સુધી રંધાઈ જો હાહુ પાસે સુલે કરાઈ જો, ત્યાં સુધી રોકાય ત્યાં સુધી તમારે મજા.
જો કેવું મસ્ત બનાવે હો કટકીનું શાક.
હા, વખાણ કરી કરી
જો અહીંયા જીરું નાખ્યું, હવે નાખશે લસણ, હવે જાય છે કાંદા. એક નંબર મિત્રો શાક બનાવ્યો, પણ મારે હાહુ મને એમ થાય ખાતા હાથ કરવું કડવું હોય તો મીઠું લાગે.
હાહુ ને પોર હાવે બહુ,
હાહુ મને હાથનું બહુ ભાવે, બહુ ભાવે. કા
હાહુ ને પોર હાવે ત્યાં હાહુ પોર હાય તે હારું રહે ને.
એવું ન હોય, પણ ડોહા માણસ હાથનો સારું જ બને. રોટલા એવા બને, પણ રોટલા જ નથી બનાવવા, ખાલી હું રોટલી બધ બનાવી નાખું, ખાલી શાક બનાવી દ્યો ને. હા, આવ્યા જ બનાવી દે, નકર તો મારે તો કોઈ મારી સાસુમાં હાથમાં જ ન આવે.
નકર કે કાંઈ રોકા હે ને ત્યાં સુધી બેઠા બેઠા ખાહે ત્યાં શાક ને બનાવી દે તો સારું કે મને સારું લાગે કે
હમ હા છે ને મિત્રો, હોવાન થાય પણ આપણે એના જેવું ન બને હો.
નકર વળી જાક મારી હાહુ બેઠા બેઠા ખાહે એટલે હાહુ પાસે આટો દેવા આવવાની બોલું પર્યાણ ન કરે ને.
એવું ન, તમ તારે રોકાઈજો બે મહિના, મારે પોરો રહી ને.
હા હા, મીઠું મીઠું બોલે.
હાહુને દખ ન લાગે, મીઠું મીઠું બોલે.
મીઠું બોલીને કામ કઢાઈ લઈ કા?
હા,
એવું નથી, પણ અમે છે ને કારેલાનું શાક બનાવ્યું જ નથી આ શિયાળા આખો. અમારા હાથનું ન થાય તમારે જેવું. જોઈને કાંદા સરસ મજાને કટકી કરીને વઘાર દીધો જીરાનો, લસણ ખાંડીને. જો હવે કાંદા સડી ગયા છે તો હવે નાખે છે કારેલાની કટકી. બાફી લીધી છે પેલા કટકી કરીને. કારેલા કડવા હોય ને તો એ મિત્રો મીઠા થઈ જાય એવું શાક બનાવે મારી સાસુમાં.
હાહુના હાથનું તો કડવું લાગશે તો એ કે મીઠું લાગે.
ખરેખર સારું લાગે.
એમ કે કે મને મીઠું લાગે.
તીખી છે હો, નાખજો એમ તો. જો નાખો હજી થોડીક. હવે ગયું લાલ મરચું. મીઠું બાફામાં જ નાખ્યું હતું, ઓલામાં થોડુંક કાંદાના ભાગનું. હમ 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 હા, બાફામાં નાખ્યું છે.
થોડું નાખો ને એટલે ઘણું વળી તાક હિંગ નાખો,
જો હિંગ ઉપરથી નાખે હો,
સ્વાદ આવે.
સ્વાદ આવે હિંગનો.
નકર હિંગ ભરી જાય તેલમાં નાખીએ તો.
લે હાય છે ને, જો આ મને નથી ખબર, નકર હું તો વઘારી નાખતી.
વઘારી નાખીએ ને એનો હાનો આવે, આનો સુગંધ આવે કે વઘારી નાખી તેલમાં નાખીએ તો બળી જાય.
અને રિઝલ્ટ એ આવે ને પાછું.
હમ વહુને, હા, વહુને બહુ ફાવે.
રિઝલ્ટ મેળવવું હોય ને તો ઉપરથી વઘારી નાખવાનું, પાકું રિઝલ્ટ મળી જાય મિત્રો તમને. વઘારીને વઘારવાની નહીં. જો કેવો મસ્ત કલર થઈ ગયો.
ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
હમ ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. આજે જો ત્રણ જણા છે.
મને એમ થાય કે મેં એ ને અહીંયા કારેલાનું શાક ખાધું, મારે હાથે બનાવીને બધાએ ખાધું.
તમારા દીકરાને પાછું એમ થાય ને કે આ મારા માના હાથનું ખાવ ક્યારેક ક્યારેક.
મારા દીકરાને તો માની અનુભવ જ હોય, તો વહુને નંબરે, વહુને ઠીક છે કે મારે હાહુ કામ કર્યા કરે તો બસ,
બનાવ્યું હો, પણ લાલ ચટક જેવું, તમે કઈ ઘટે જ નહીં.
કઈ નો ઘટે ને ખાઈને હેર લોય સડે, રવાડે રોગ વયો જાય.
નથી નાખવું પાણી? પાણી વગરનું એમ ને? એ સારું તમે વઘાર્યું જ, નકર હું તો ચટણી ભરી જાય પાણી નાખે હમણાં.
ક્યાં બરે પસટણી, ક્યાં બરે? જો
હા, પણ એટલો ફેર પડે ને.
આમાં બાફેલું હોય એટલે આમાં કારેલાની કટકીમાં પાણી સડી ગયું હોય.
હા, તો ઈ બરે એમ ને.
હમ
એટલે તમને મેં વઘારવાનું કીધું, કારણ કે અમે બનાવતા ના તો ઓછું બનાવીએ. આ શાક મિત્રો હું મારા સાસુ પાસેથી શીખી હતી, એમ તો અમે બનાવતા પેલા, પણ હમણાં નથી બનાવ્યું. તો મસ્ત બને, તમે કારેલા ખાતા થઈ જાવ એવું શાક બને હો. ને અમારે ઓછું જ હોય ત્યાં હું તે દિન બનાવું કટકી, પણ હું પાણી નાખતી તો આજે મને બરાબર ખબર પડી કે આમાં પાણી નહીં નાખવાનું. કારેલાની કટકી બાફી હોય એમાં પાણી હોય, એનાથી બધું મસાલા સડી જાય એમ ને.
પેલા કાંદા વઘાર નાખી, કાંદા સડી જાય, પછી કારેલાના કટકી નાખવાની, પછી કટકીમાંથી પાણી હોહે તા લગા હલાવવાનું.
હમ
લાડવો નહીં સોરાય.
લાડવો નથી છોડવો, એમને એમ ખાઈ લઈશું. હારું હાલો, તો જો આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.